ભારતમાં રાજકીય વ્યવસ્થા અને સંસ્થાઓ વિશે આપણને વેદ મહાકાવ્યો અને બૌદ્ધ ગ્રંથોમાંથી માહિતી પ્રાપ્ત થાય છે ઋગ્વેદકાલીન કે વૈદિક કાળમાં રાજ્ય વ્યવસ્થાનું સ્વરૂપ કબીલાઈ શાસન વ્યવસ્થા જેવું હતું તેના વડાને રાજન્ય કહેવામાં આવતા જેની ચૂંટણી થતી સભા અને સમિતિ જેવી રાજકીય સંસ્થાઓ અસ્તિત્વમાં હતી આ સમુદાયને વિષ કહેવામાં આવતો ભારતમાં ત્યાર પછી જુદા જુદા પ્રકારની રાજ્ય વ્યવસ્થા અમલમાં આવી ઈસવીસન પૂર્વે એક હજારની આસપાસ પંજાબ અને ગંગા નદીના વિસ્તારમાં જુદા જુદા સમૂહોના પ્રારંભિક રાજ્યોની સ્થાપના થઈ જેને જનપદ કહેવામાં આવતા જનપદ એટલે માણસના વસવાટનું એક ક્ષેત્ર કે સ્થાન જનપદ શબ્દ રાજ્યના અર્થમાં વપરાતો જનપદ એ ઋગ્વેદકાલીન કબીલાઈ સમાજથી બહુ વિશિષ્ટ કહી શકાય તેવી રાજ્ય વ્યવસ્થા હતી કુરુ પાંચાલ જેવા જુદા જુદા સમૂહોના રાજ્યોનો તેમાં સમાવેશ થાય છે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીની આસપાસ ભારતમાં સોળ જેટલા મહાજનપદો જોવા મળે છે આ મહાજનપદોના કેટલાક ગણરાજ્યો હતા તો કેટલાક રાજાશાહી પ્રકારના રાજ્યો હતા આ સોળ મહાજનપદો કોષ્ટકમાં દર્શાવેલ છે પાલી ભાષામાં લખાયેલ અંગુત્તર નિકાય ગ્રંથ અનુસાર અનુવૈદિક કાળમાં સોળ મહાજનપદો હતા કેટલાક મહત્વપૂર્ણ જનપદ નકશામાં દર્શાવવામાં આવ્યા છે જે રાજ્યતંત્રમાં રાજા મુખ્ય હતા તે રાજાશાહી રાજ્યતંત્ર કહેવાતા આ સમયના મહાજનપદો વચ્ચે સત્તા માટે હરીફાઈ રહેતી જેમાં મુખ્યત્વે ચાર શક્તિશાળી રાજ્યતંત્રો મગધ કોસલ વત્સ અવંતી વચ્ચે વિશેષ સ્પર્ધા રહેતી જેમાં આખરે મગધ શક્તિશાળી રાજ્ય તરીકે પ્રખ્યાત થયું મગધ રાજાશાહી રાજ્યતંત્રમાં બુદ્ધના સમયમાં મગધ રાજ્ય શક્તિશાળી મહાજનપદ બન્યું હતું મગધમાં ત્રણ મજબૂત વંશોએ શાસન કર્યું હર્યક વંશ આ વંશનો સ્થાપક બિંબિસાર નામનો રાજા હતો મગધની રાજધાની તરીકે રાજગૃહ એટલે કે ગિરિવ્રજ હતી જે ગંગા અને શોણ નદીના કિનારે આવેલું હતું તેના પછી તેનો પુત્ર અજાત શત્રુ શાસન પર આવ્યો તેણે પાટલી પુત્ર એટલે કે પટનાને રાજધાનીનું સ્થાન બનાવ્યું હતું તેણે સંઘ સાથે યુદ્ધ કરી હરાવ્યા હતા અને રાજ્ય વિસ્તાર કર્યો હતો નાગવંશ વંશ બાદ નાગવંશ સત્તા પર આવ્યો જેમાં સિસુનાગ નામના બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ રાજાનો સમાવેશ થાય છે નંદવંશ મહાપદ્મનંદ દ્વારા સ્થાપિત નંદ વંશ સૌથી શક્તિશાળી વંશ હતો મહાપદ્માનંદ ભારતનો સૌ પ્રથમ સામ્રાજ્ય નિર્માતા ગણાય છે તેના સમયમાં મગધ ભારતનું સૌથી શક્તિશાળી રાજ્ય બની ચૂક્યું હતું સિકંદરના ભારત પરના આક્રમણ સમયે મગધ પર નંદ વંશનો ધનનંદ નામનો રાજા શાસન કરતો હતો લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ પદ્ધતિ વડે ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્ય ગણરાજ્ય પ્રાચીન રાજ્ય વ્યવસ્થા તથા શાસન પદ્ધતિનું નોંધપાત્ર લક્ષણ હતું ગણનો સામાન્ય અર્થ સમૂહ થાય છે એક કરતાં વધારે સભ્ય સંખ્યાની મદદથી ચાલતું રાજ્ય એ ગણરાજ્ય કહી શકાય આ સમયે કેટલાક એવા પણ રાજ્યો હતા કે જેમાં રાજાને જનતા દ્વારા પસંદ કરવામાં આવતો હતો આવા રાજ્યને ગણ રાજ્ય કહેવામાં આવતું જેમાં વૈશાલીના લીચ્છવીઓ કપિલ વસ્તુના શાક્યો મિથિલાના વિદે કુશીનારાના મલ્લો વગેરે પ્રજાઓના ગણરાજ્યો હતા આ પ્રકારની રાજ્ય વ્યવસ્થામાં પ્રત્યેક સભ્યને રાજા જેવો દરજ્જો આપવામાં આવતો જાણવા જેવું ગણ ગણ શબ્દ ઘણા સભ્યોવાળા સમૂહ માટે વપરાતો સંઘ એટલે સંગઠન અથવા સભા રાજસત્તાક મહારાજ્યો આસપાસના પ્રદેશો તાબે કરીને પોતાની સત્તા વધારવા અને સામ્રાજ્ય સ્થાપવાની મહત્વાકાંક્ષા રાખતા આજોઈ લિચ્છવી વજ્જી જ્ઞાતુક વિદે શાક્ય મલ્લ વગેરે આઠ કે નવ જાતિના લોકોએ પોતાનું રક્ષણ કરવા જે સંઘ રાજ્ય સ્થાપ્યું એ વજજી સંઘ નામે ઓળખાયું એ સંઘ રાજ્યનું મુખ્ય સ્થાન લિચ્વીઓનું પાટનગર વૈશાલી હતું આથી તેને વૈશાલીના વજિ સંઘનું ગણરાજ્ય કહેવામાં આવતું ગણરાજ્યના રાજ્ય વહીવટનું સંચાલન સભા દ્વારા થતું જેના કારણે તેને ગણતંત્ર કહેવામાં આવતું ગણરાજ્યમાં રાજની બધી સત્તા સભ્યો પાસે રહેતી સભામાં સભ્યો બેસતા અને બધા કામકાજ ગણસભામાં રજૂ થઈને બહુમતે સર્વાનુમતે પસાર થતા જ્યાં સભા ભરાતી તે જગ્યા સંથાગાર તરીકે ઓળખાતી ગણરાજ્યની સભામાં સભ્ય તરીકે વૃદ્ધ તેમજ યુવાનોની પસંદગી થતી ગણરાજ્યો રાજ્ય વહીવટ માટે પોતાનો પ્રમુખ પસંદ કરતા હતા જેની પસંદગી ચૂંટણી કરીને કરવામાં આવતી ગણરાજ્યમાં પ્રત્યેક સભ્યને રાજા ગણવામાં આવતો ગણરાજ્યોની પોતાની એક સભા હતી જેમાં વહીવટ સંરક્ષણ યુદ્ધ સંધિ જેવા ઘણા મહત્વના પ્રશ્નો ઉપર ચર્ચા થતી અને પછી નિર્ણય લેવાતો કોઈ પણ સભ્ય નિયત થયેલા સમય સુધી જ સભ્યપદ ભોગવતો ગણરાજ્યના પ્રમુખને એક કાર્યવાહક સમિતિ રાજ્ય વહીવટમાં મદદ કરતી ગણરાજ્ય સમયનું સમાજજીવન અને રાજ્ય વ્યવસ્થા શાસ્ત્રીઓના મતે આ સમયે લોકો સાદા ઘરોમાં રહેતા અને પશુપાલન પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા આ સમયે ઘઉં ચોખા જવ શેરડી તલ સરસવ કઠોળ જેવા પાકો થતા હતા લોકો માટીના વાસણોનો ઉપયોગ વિશેષ પ્રમાણમાં કરતા હશે કારણ કે પુરાતત્વશાસ્ત્રીઓને આવા કેટલાક માટીના વાસણો મળી આવ્યા છે આ સમયના માટીના કેટલાક વાસણો ઉપર ચિત્રકામ થયેલ જોવા મળે છે આ વાસણો ભૂખરા રંગના ચિત્રિત વાસણો હતા આ સમયે કોઈ પણ રાજ્યનો શાસક પોતાના રાજ્યના સંરક્ષણ માટે શક્ય બધા જ ઉપાય કરતો આ માટે રાજ્યની રાજધાનીની આસપાસ કિલ્લાઓ બાંધવામાં આવતા આ કિલ્લાઓ મજબૂત અને ઊંચા બાંધવામાં આવતા તેમાં પુષ્કળ પ્રમાણમાં પથ્થર અને ઈંટનો ઉપયોગ કરવામાં આવતો કેટલાક રાજાઓ પોતાની શક્તિ અને સમૃદ્ધિનું પ્રદર્શન કરવા માટે પોતાના રાજ્યની ફરતે વિશાળ ઊંચી અને ભવ્ય દિવાલો તૈયાર કરાવતા અલાહાબાદથી મળેલ ઈંટની દિવાલ આશરે પચ્ચીસો વર્ષ પહેલાની ગણાય છે એટલે સંભવતઃ આ સમયે આવા ઊંચી દિવાલવાળા કિલ્લાઓ બાંધવામાં આવતા હશે આ સમયના તમામ મહાજનપદોને વિશાળ સેના અને સંરક્ષણ માટે મજબૂત કિલ્લાની જરૂરિયાત રહેતી આ જરૂરિયાતને પૂરી કરવા લોકો પાસેથી કર લેવામાં આવતો ખેતીના પાક પર છઠ્ઠો ભાગ ખેડૂતો રાજકોષમાં આપતા કારીગર વર્ગ એક માસમાં એક દિવસ રાજ્યને કામ કરી આપતો પશુપાલકો કરના ભાગરૂપે પશુઓ આપતા વેપારીઓ સામાનના ખરીદ વેચાણ પર કર આપતા હતા મહાજનપદોના સમયગાળામાં લોખંડના ઓજારોને લીધે ખેતીમાં સુધાર થવા લાગ્યો જાણવા જેવું મહાવીર સ્વામી અને ગૌતમ બુદ્ધ બંને આ જનપદોમાં પગપાળા વિચર્યા હતા જૈન અને બૌદ્ધ ધર્મગ્રંથોમાંથી પણ ગણરાજ્યો વિશે માહિતી પ્રાપ્ત થાય છે ગણરાજ્યના યુગ દરમિયાન મહાત્મા બુદ્ધનો જન્મ થયો હોવાથી આ યુગને બુદ્ધકાલીન યુગ પણ કહે છે વિશ્વમાં અન્યત્ર સ્પાર્ટા એથેન્સ રોમ ગ્રીસ વગેરેના નગર રાજ્યોનું જે રીતે લોકશાહી રાજ્યો તરીકે વિવરણ કરવામાં આવ્યું છે તે જ રીતે પ્રાચીન ભારતના ગણરાજ્યોને પણ લોકશાહી રાજ્યો તરીકે દર્શાવી શકાય